Welcome to Chetus Kitchen. રોટલાનું ચૂરમું બનાવવાનું છે. તમે ભાખરીનું ચૂરમું તો ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે રોટલાનું ચૂરમું બનાવવાનું છે. ઘણી એવી હોટલની અંદર આ ચૂરમું મળતું હોય છે અને આપને ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. તો એવું જ ચૂરમું આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો અહીંયા 1.5 કપ જેટલો આપણે બાજરાનો લોટ લીધો છે, અડધી વાટકી જેટલું ઘી લીધું છે, દેશી ઘી લીધું છે અને અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. તો પહેલાં આપણે આના રોટલા બનાવી લેશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટને સરસ મસળી લેવાનો છે, એટલે કે રોટલાના લોટને સરસ કહણી લેવાનો છે. તો અહીંયા લોટ સરસ મસળાઈ ગયો છે. તો હવે આપણે એને સરસ કહણી લેવાનો છે. અહીંયાથી રોટલાની રેસીપી કઈ રીતે બનાવવો એ આપણી ચેનલ ઉપર મેં અપલોડ કરેલી જ છે ઓલરેડી. રોટલાને આપણે બનાવી લેશું. વીંટી કાઢી નાખશું નહીં વીંટી. તમે રોટલાને ઘડીને પણ બનાવી શકો અને થાબડીને પણ બનાવી શકો છો. તો આપણી ચેનલ ઉપર તમને કઈ રીતે ઘડીને બનાવો એ પણ તમને મળી જશે, થાબડીને કઈ રીતે બનાવવાનો એ પણ મળી જશે અને આપણે વેલણથી પણ બનાવેલો છે, વણીને રોટલો પણ તૈયાર કરેલો છે, એ તમને આપણી ચેનલ ઉપર તમને એની રેસીપી મળી જશે. એક રોટલો થશે ત્યાં બીજા રોટલાને આપણે ઘડી લેશું. આપણે રોટલાની સાઈડ બદલાવી દીધી છે, તો બે બાજુથી સરસ રોટલાને આપણે પકાવી લેવાનો છે. સેમ એ જ રીતે આપણે બીજા રોટલાને સરસ પકાવી લેવાનો છે.
તો મસ્ત એવા આપણા બે રોટલા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારની અંદર થોડા ઠંડા થઈ જાય એટલે આપણે તરત આપણે જેમ ભાખરીનો ભૂકો કરીએ એમ રોટલાનો પણ ભૂકો કરી લેવાનો છે. અહીંયા આપણે રોટલાનો ભૂકો થઈ ગયો છે, તો મિક્સર જાર રોટલાના ટુકડા કરીને મિક્સર જારમાં આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. જે રીતે આપણે ભાખરીનો ભૂકો તૈયાર કરીએ એ જ રીતે કરવાનો છે. તો અહીંયા આપણો રોટલાનો ભૂકો તૈયાર થઈ ગયો છે, ડીશમાં લઈ લેશું. સેમ એ જ રીતે બીજો ભૂકો પણ આપણે તૈયાર કરી લેવાનો છે. બે રોટલાનો આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આની પાઈ લઈ લેશું. કેવો મસ્ત ભૂકો થઈ ગયો. તો આપણે પાઈ લેવા માટે ઘી ઉમેરી દેશું. પાછું જરૂર પડશે તો ઉમેરશું. આટલું આપણે 2 ચમચી જેટલું ઘી રાખેલું છે અને ગોળ પણ ઉમેરી દેશું. તો હવે આપણે ગોળ ઘીની પાઈ લેવાની છે. માત્ર ઘી ઓગળી જાય, એટલે માત્ર ગોળ ઓગળી જાય અને ફૂલી જાય બસ ત્યાં સુધી જ આપણે એને ઓગાળવાનો છે. ગોળ ફૂલવા દેવાનો, એટલી પાઈ લેવાની છે. કોઈ તાર જેવી પાઈ નથી લેવાની, માત્ર ગોળને ફૂલવા દેવાનો છે એટલે મસ્ત એવું આપણું ચૂરમું તૈયાર થાય. કાજુ બદામની કતરણ સાથે ઉમેરી દેશું અને થોડી ગાર્નિશ માટે રાખશું. અહીંયા આપણું આખું ગોળ ફૂલી ગયો છે, ગેસ બંધ કરી દઈએ છીએ. આપણે ચૂરમું તૈયાર કરેલું એ ઉમેરી દેવાનું છે. અહીંયા મિક્સ ગોળ સાથે આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે આ જે ચૂરમું તૈયાર કરીને રાખ્યું રોટલાનું એ ગળપણ તમારે ઓછું હતું તમારી રીતે કરી શકો છો. જેટલું તમારે ગળ્યું ફાવતું હોય એ પ્રમાણે ગોળ તમે આમાં ઓછો વધતો કરી શકો છો. અત્યારે આપણો ગેસ તો બંધ જ છે, માત્ર આપણો ગોળ ફૂલી જાય એટલે ગેસ બંધ કરી અને આપણે આને મિક્સ કરી દેવાનું છે. તો મસ્ત એવું આપણું ચૂરમું મિક્સ થઈ ગયું છે. આપણે 2 ચમચી જેટલું ઘી બચાવેલું ને એમાંથી 1 જ ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું એટલે એકદમ સરસ લતપત્તું થાય આપણું ચૂરમું. જો મસ્ત એવું લતપત્તું ચૂરમું તૈયાર થઈ ગયું છે. જે બચાવેલા કાજુ બદામથી ગાર્નિશ કરી દેશું.
કારણ કે મારે ફોટો પાડવાનો હોય એટલા માટે હું ગાર્નિશ કરું છું. તમે અંદર પણ બધા સાથે ઉમેરી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણો બાજરાના લોટનું તો તૈયાર છે અહીંયા આપણું બાજરાના લોટનું છૂટું ચૂરમું. હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર હોય એવું ટેસ્ટી એવું આપણે ઘરે જ તૈયાર કરેલું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.